હેલો ગાઈસ, સ્વાગત છે તમારા ન્યૂ બ્લોગમાં. અને આપણે હેડે આવીએ આજે પોણિયારી, આપણો બર્થડે હા, બર્થડે ઉજવવા હેડે આવીએ. અને આપણા તમારા ભાભીને લેવા જઈએ છીએ. જો તમારા ભાભીને લેવા જઈએ છીએ આપણે. આપણે એક્ટિવા લઈને કમ્પ્લીટ નીકળી જઈએ ઘેરથી, બરોબર? જો, અને હવે આપણે જઈએ છીએ આપણી હારી. અક્ષુબેન હેડે આવીએ. ટોમેટો મરચો પડ્યો હો ભાઈ. શું કેવું અક્ષુ? ટોમેટો મરચો મંગાવે આપણે હાહરાઈ કે ટોમેટો મરચો લઈને આવજો અને લઈ જજો. તો ગાઈસ, અક્ષુ બે જણા નીકળી જઈએ આપણા જીવન લઈ, પછી પોણિયારી નીકળવું. બનારો બ્લોગમાં નહીં તો નીકળીએ. ગાઈસ, જુઓ, આપણો ઓનલાઈન નીકળીએ હવે તમારા ભાભીને લઈ પોણિયારી. જો, પોણિયારી આપણે જવા નીકળી જઈએ. બંકા અંગાત લઈ લીધો. બંકા અંગાત લઈ લીધો આપણો. મારા બંકા ડ્રાઈવર ને અંગાત લઈ લીધો. જો કે અક્ષયા, પોણિયારી જવા માટે નીકળી જઈએ. જો ગાઈસ, હવે અમારો પ્લાન નો મૂડ ઓફ થઈ ગયો. ચમ કે અમારે જવાના હતું પોણિયારી, પણ પોણિયારી એક ભાઈનું મૃત્યુ થઈ ગયું હતું કાલે પોણીમાં, બરોબર? તે પોણિયારી ત્રીસ તારીખ સુધી બંધ છે, કોઈ જતા નહીં. તમારા આગળથી ફોન આવ્યો કે ત્રીસ તારીખ સુધી પોણિયારી બંધ છે તો તમે આવતા નહીં. તો આપણો પ્લાન ફેરવી નાખ્યો, અમારો હોવાનો મૂડ ઓફ થઈ ગયો. શું કેવું? એ વાત પહેલી વાર મસ્ત પોણિયારી જોવા જતા હતા બધા, અને એમાં એ મસ્ત મૂડ મસ્ત હતો, એમાં મૂડ બગાડ નાખ્યો મોસમ તો. તો હવે અમે જઈએ છીએ ધરોઈ બાજુ, જો ફરવા મળે એકદમ ફરવું હોય અને આપણો બ્લોગ ચાલુ રાખવાનો હોય એટલે આપણે તમને કહી દીધું કે પોણિયારી જતા હતા, આપણો પ્લાન કેન્સલ થઈ ગયો. અચ્છા, જેવું મૂડ હતું, મૂડની પથારી ફેરવી નાખીએ. હા, અમારા મૂડની પથારી ફેરવી. તો તમે જુઓ, હવે આપણે નીકળીએ અંબાજી વાળા હાઈવે ઉપર અને જોઈએ ચોકમ ફરવા જવાય એકમ ફરી આવીએ. વરસાદ થોડો થોડો ચાલુ લાગે આગળ અમુક. આ નીકળી જઈએ આપણે ફરવા, આપણો બર્થડે ઉજવવા નીકળીએ. આમ તો આજે બર્થડે માં મૂડ નતું રહેવાનું, પણ આ મેડમ ને વળી રજા મળી જાય એટલે મૂડ છે થોડું ઘણું. શું કેવું મેડમ? જો આપણે નીકળીએ હવે ધરોઈ બાજુ જઈએ, જો મેળ આવે ફરવા જવું વાત તો. શું કેવું અક્ષય? તો મિત્રો, બનારા બ્લોકમાં હવે જો જઈએ તો તમારું નામ લઈ બતાવીએ. ગાઈસ, જો આપણે આવી જઈએ તારંગા, પેલા તારણમાન ધારણમાન મંદિર દર્શન કરવા માટે. જેમ કે આપણો બર્થડે હોય એટલે આપણે દર્શન કરવા આવીએ, એમ પછીથી આગળ ફરવા જવું હોય. જો સીડીએ ચડાય અચ્છા, દઈ દઈ ખાય ને કે ગાઈસ, જો દર્શન કરવા આવ્યા છીએ, સીડીઓ ચડીએ છીએ બર્થડે માટે દર્શન કરવા માટે.
અવાજ જ નહીં આવતો.
અને આપણે આવી ગયા છીએ ફાઇનલી ગાઈસ દર્શન કરવા માટે. જુઓ, મજા આવે છે.
બહુ મજા આવે.
જો ચોમાસાનો નજારો ખાલી સન એક નંબર. અક્ષય ઉપર ના ચડીએ કે ના? જો ગાઈસ, આપણે તારણમાં ધારણમાં મંદિર આવ્યા છીએ. એ માં લડો, જય મંદિર. અક્ષય મોજા પહેરીને આવ્યા હો ને તમે? પાણી ભરેલું ગાઈસ મંદિરમાં. આવું
યજ્ઞ કુંડ.
અરે યજ્ઞકુંડ. તારણમાં ધારણમાં પહેલી વાર આવી ગયા ગાઈસ આપણે. અને બર્થડે હતો એટલે દર્શન કરવા આવી ગયા આપણે. અને આ છે મંદિર. અક્ષુ ગેટ ખોલો. હા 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 એ માં સૌનું સારું કરજે, પ્રસન્ન સારું કરજે. જો ગાઈસ, આપણે કમ્પ્લીટ બાર ને પંદરે વયા છીએ. અક્ષય કરી લો દર્શન, કરી દીધો દર્શન, કરી દીધો કમ્પ્લીટ. તે બોલાતું નહીં. હા, શું કહેવાય છે?
પ્રસાદી નહીં ખાવી.
પૈસા લઈ લે લઈ લે લઈ લે મારા હાથે. જય માતાજી. ગાઈસ, પૈસા ખાધી. શું વાગશે બધું?
આદુ કરી
અમારા હંગાત મેડમ આવ્યા છે. મેડમ જો ગાઈસ, ચોમાસાની સિઝનમાં લોકેશન એક નંબર લાગે આપણને, જેમ કે લીલોતરી વાતાવરણ અને આપણી એક્ટિવા પડી જો ને છે લાગે ને જોરદાર. મેડમ મજા આવે ફરવાની? હા, તો ચાલે બૂટ લેતા ચાલ મેચ આવે. મેડમ મજા આવે? બોલો તો ખરી પણ. હા, અમારે ગાઈસ ફરવા જવાનું હતું પોણિયારી, મસ્ત ઈચ્છા હતી, શું કહેવું, પણ મૂડ ઓફ થઈ ગયું. આગળથી મસ્ત સરકારી લેટર મોકલ્યો હોય એ બાદની પોલીસે તો સાત ત્રણ સાતથી ત્રીસ ત્રણ ત્રીસ ત્રીસ તારીખ સુધી લે ત્રીસ તારીખ સુધી પોણિયારી બંધ રહેશે. અમારા અક્ષુ બીવાયસી મંકી આવી ગયો.
હા, ચો પકડી રહી છે, બીક લાગે. જો ગાઈસ, બંકા હે નહીં આગળ ફરવા. આમ અક્ષય તો પોખરા પર ચડાય અમને. હવે સીડીઓ ચડવાની. તો ગાઈસ, આપણો તારંગા તારણમાં તારણમાં દર્શન કરીને આવ્યા છીએ અને હવે નીકળ્યા છીએ બહાર. તારંગા મસ્ત જોવાલાયક બનાવ્યો કે છે. પાણીયારી એ મૂડ માર નાખ્યો. તમે ભાઈ આવી ગયા કે જો આપણે હવે તારણમાં ધારણમાંથી જઈને આવ્યા છીએ રિટર્ન અને પાછા તારંગા ટેમ્પલ હેડાઈએ. મસ્ત જોવાલાયક પાર્ક પર્ક બનાવ્યો. મેડમ થોડા શરમાઈ ગઈ. જો ગાઈસ, તો મિત્રો, બન્યારો બ્લોગમાં. હવે આપણે જઈએ તારંગા ટેમ્પલ, તો ત્યાં જઈને મળીએ તમને, ચુંબકીય રસ્તો બતાવીએ જો. તો ગાઈસ, હવે હેડાઈએ ઉપર ચડવાનું હ બોખરા ઉપર. શું કેવું છે? અને આપણે તારંગા ટેમ્પલના ભવાની કણ આવી જઈએ. બાઇક પાર્ક ત્યાં ત્યાં પાર્કિંગ કર્યું. અક્ષુ પાણી બોટલ બોટલ લાયા નહીં, હવે ઉપર ચડવાનું હોય. બન્યા રહો, જોઈએ આગળ જઈને. જો ગાઈસ, બંકો ઉપર ચડવાનું ચાલુ કરી દીધું. હા, તારંગા ટેમ્પલ. અક્ષય તો ચડવાનું ચાલુ કર્યું. મેડમ થાકી ગઈ. ઓકે મેડમ, મજા આવે? હા, નહીં મજા આવતી? અક્ષય હાલે કે નહીં મજા આવતી? આમ અક્ષય શેઠ પહોંચ્યો. જો ગાઈસ, એક નંબર લાગે. હોપ ચડ્યો જોરદાર. બંકા વડાપાવ વડાપાવ કે જોરદાર હોપ ચડે. જો શેક ઉપર ચડે અક્ષુ ચોકન પહેરી જઈએ લે. જોરદાર સીન આવ્યો. બંકો ચડી ગયો ઉપર. ઓ ભાઈ, હા જો ગાઈસ, હુआ ના પડીએ લે, ભય પડીએ આપણે, ના પડીએ બંકા. જોરદાર ગુફા ગાઈસ, જો તારંગા ટેમ્પલની ગુફા.
બાક્ષી ઉપર ચડી ગયો. હમ ये जगह तो कमाल की है। अरे यहाँ पे बहुत पवन आ रहा है। चलो चमक्यो। देखो गाइस, एक जम ऊपर आई है ये, और ये देखिए गाइस, ये ये नज़ारा और ये है जन्नत। ओके मैडम, मजा आई? થાકી જાય જબરજસ્ત. આમ અક્ષુ જુઓ, અક્ષુ હા એક નંબર. આ યાર દર્શન કરી. જોરદાર લાગે ને, એક નંબર લાગે કેવું. જો ગાઈસ,
सबसे ऊंची चोटी पे।
एक जगह तो बहुत कमाल की है। चलो वीडियो काटजे, સ્ટોપ કર.
જો ગાઈસ, એક નંબર લોકેશન લાગે અને એક મજા આવી જઈ હ ભાઈ, જોરદાર મજા આવી ગઈ ગાઈસ. તમે જોઈ શકો ખાલી લોકેશન કેટલા અંદર આવીએ, જોરદાર હતું, બહુ મજા આવી, બહુ જલસા કર્યા આપણે.
તો ગાઈસ, આપણે તારંગા ફરી લીધું, તારણમાં ધારણમાં ફરી લીધું, હવે તારંગાએ ફરી લીધું હવે બરોબર. જો બધા હેડી હેડીને થાકી આવીએ. તમને જોરદાર લોકેશન બતાવે અલગ અલગ. હા હા ના ના. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ ઘેર. તો હવે ઘેરનું જુઓ, એકવાર તમને લોકેશન બતાવી દઉં. જોરદાર હ વ્યૂ, જેમ કે ચોમાસાના સમયે જોરદાર લાગે ગાઈસ. તો ગાઈસ, આપણે હવે જઈએ છીએ ઘેર અને વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. શું કહેવો અક્ષયા? ચેનલ
સબસ્ક્રાઇબ કરો.
હમ અને આજે આપણે આખા બ્લોગમાં તમારા ભાભીને લીધા, આપણો બર્થડે હતો એટલે ફરવા આવીએ બરોબર. તો હવે જઈએ છીએ આપણે ઘેર, ચમક થાકે આવીએ જોરદાર, ચમક બે જગ્યાએ ફરીને આવીએ. તો મિત્રો, વિડીયો ગમતા તો લાઈક કરો, શેર કરો. ભાઈએ તમારા નવી નવી ચેનલ બનાવીએ બરોબર. તો આવીએ, મળીએ આપણે નવા બ્લોગમાં. જય માતાજી.